બધા મિત્રો રિઝનિંગના પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટે આવી ગયા છો, ત્યારે આપણે આજના આ રિઝનિંગના પ્રશ્નોમાં કેલેન્ડરને લગતા પ્રશ્નો જોઈશું, જેમાં તમે જાણો છો તેમ અલગ અલગ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાતા કેલેન્ડરના પ્રશ્નો છે એમાં મોટાભાગના વિદ્યાર્થીઓ છે તેને ઘણી બધી ભૂલ થતી હોય છે. તો કેલેન્ડરના પ્રશ્નો સહેલાઈથી, સરળ રીતે અને સ્પષ્ટ રીતે તમે કઈ રીતના તેનો ઉકેલ શોધી શકો તે આપણે અહીંયા જોઈશું. તેના માટે અમુક નિયમ છે તે આપણે આગળ જોઈ ગયા અને અહીંયા પાછા આપણે નિયમ જોઈએ કે ચાર અને ચારસો વડે ભાગી શકાય તે વર્ષને લીપ વર્ષ કહેવાય છે. લીપ વર્ષ હોય તેમાં ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ હોય છે, જેથી તે વર્ષમાં કુલ ત્રણસો છાસઠ દિવસ હોય છે અને સામાન્ય વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ હોય છે. અહીંયા આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર દસ, ઓગણીસો નેવ્યાસીના વર્ષનું કેલેન્ડર અને બીજા કયા વર્ષનું કેલેન્ડર સરખા જ હશે? તો આપણે અહીંયા ઓગણીસો નેવ્યાસીથી આગળના વર્ષમાં કયા વર્ષે એ કેલેન્ડર આપણે સરખું હશે તે જોઈએ. તો સૌ પ્રથમ અહીંયા જોઈએ કે ઓગણીસો નેવ્યાસીનું વર્ષ છે એ સામાન્ય વર્ષ છે, એટલે એમાં આપણે આગળ જોઈ ગયા તેમ ત્રણસો પાસઠ દિવસ હોય એટલે કે બાવન અઠવાડિયા અને એક દિવસ વધારાનો, એટલે આપણે અહીંયા ઓગણીસો નેવ્યાસીમાં એક દિવસ વધારાનો આવે છે. ત્યારબાદ ઓગણીસો નેવું પણ સામાન્ય વર્ષ હોવાથી તેમાં પણ એક દિવસ વધારાનો હોય છે, બાવન અઠવાડિયા અને એક દિવસ. ત્યારબાદ ઓગણીસો એકાણું છે તેમાં પણ બાવન અઠવાડિયા અને એક દિવસ. ત્યારબાદ ઓગણીસો બાણું એ લીપ વર્ષ છે એટલે બાવન અઠવાડિયા વત્તા બે દિવસ વધારાના હોય છે, કારણ કે તેમાં ફેબ્રુઆરી મહિનો હોય તેમાં ઓગણત્રીસ દિવસ હોય છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે ઓગણીસો ત્રાણુંમાં એક દિવસ હોય છે અને ઓગણીસો ચોરાણુંમાં પણ એક દિવસ હોય છે. હવે આપણે અહીંયા જોઈએ તો કે ધારો કે ઓગણીસો નેવ્યાસીનું વર્ષ છે સોમવારથી ચાલુ થયું હોય તો અહીંયા આપણે આનો ટોટલ લઈએ તો સાત વર્ષ પછી જ્યારે પાછું ઓગણીસો પંચાણુંનું વર્ષ આવે ત્યારે પાછો એ વર્ષ છે એ સાત દિવસ વધારાના હોવાથી એ ઓગણીસો પંચાણુંનું વર્ષ છે તે પણ સોમવારે શરૂ થશે. આમ કોઈ પણ વર્ષ હોય તેના સાત વર્ષ પછી પાછું જે વર્ષ આવે છે તે વર્ષ માટે કેલેન્ડર સમાન હોય, પણ તેના માટે એ જરૂરી છે કે તેમાં